તો વડોદરામાં હાલમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. આજે સવારથી જ મેઘરાજા વડોદરા શહેર પર મહેરબાન થયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, પરંતુ વધુ વરસાદ આવવાના કારણે અને ક્યાંક જે મહાનગરપાલિકાની સિસ્ટમ, જે પ્રી મોન્સૂનની સિસ્ટમ ફેલ થવાના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સર્જાયા છે. વડોદરાના હાથીખાના વિસ્તારમાં લોકો ઘર વખરીને મૂકીને માત્ર પોતાની સુરક્ષિત રીતે પોતાના પરિવારની સુરક્ષા માટે અત્યારે બ્રિજ ઉપર આવી ગયા છે, કારણ કે અડધા અડધા ઘર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. વડોદરામાં ધોધમાર વરસાદથી વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં વધારો થયો અને તેના પાણી હાલમાં હાથીખાના વિસ્તારમાં જે ઇન્દિરાનગર આવેલું છે ત્યાં ભરાઈ ગયા છે.
વડોદરા શહેરનું હાથીખાના વિસ્તારનું આ ઇન્દિરાનગર છે. વિશ્વામિત્રી નદીના કાંઠે આ ઇન્દિરાનગર આવેલું છે અને લગભગ 100થી વધુ મકાનો ઇન્દિરાનગરમાં છે. જોકે આ તમામ ઝૂંપડા અને કાચા મકાનો છે. વિશ્વામિત્રી નદીમાં પાણીની આવક થતાં ભારે વરસાદને પગલે અહીંયા પણ નદીના પાણી ઇન્દિરાનગરમાં ફરી વળ્યા છે. તેને પગલે મકાનોમાં પાણી ભરાતા હવે જે અહીંના સ્થાનિકો છે તે પોતાનો સામાન પોતાના ઘરમાં મૂકીને બ્રિજ ઉપર આવી ગયા છે અને તેઓ કહી રહ્યા છે કે હવે જો વરસાદ ન રોકાય તો તેઓએ બ્રિજ ઉપર જ રાત વિતાવવાનો વારો આવે ને દર વર્ષે આ પ્રમાણેની તેઓની સ્થિતિ હોય છે અને તેઓ લગભગ ટેવાઈ પણ ગયા છે, કારણ કે તેમની પાસે અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી અને તેથી અહીંયા લોકો હવે પોતાનો સામાન છોડીને અહીંયા ઉપર આવી ગયા છે. આપકે મકાન ભી નીચે હૈ?
हाँ, नीचे है मकान।
ये कितना पानी भर गया है घरों में?
ये पानी तो बहुत भर गया, घाटी में इतने इतना पानी भर गया है। हाँ, नीचे जो मकान है ना,
अच्छा, सब ऊपर आ गए सामान रख के।
सब हाँ, सामान ऊपर आ गए सब।
ये हर साल ऐसा होता है?
ऐसे होते हैं हर साल।
દર વર્ષે, દર વર્ષે, દર વર્ષે, દર વર્ષે કોઈ વર્ષ ખાલી નહીં જતું કે અમારા લોકોને ઘર સામાન વખરી બધું પાણીમાં જતું રહે, ખાવા પીવાનું બધું જતું રહે.
દર વર્ષે.
સરકાર પેલા આવે છે, આવે છે, કોઈ નહીં આવું, કોઈ ભાવ પૂછવા નહીં, કોઈ ભાવ પૂછવા નહીં આવતું.
કોઈ પૂછવા પણ નથી આવતું તેવું અહીંયા સ્થાનિકો કહી રહ્યા છે. અહીંયા દર વર્ષની આ સમસ્યા, કારણ કે વિશ્વામિત્રી નદી છે એટલે ઉપરવાસમાં પણ જો વરસાદ પડે તો વિશ્વામિત્રી નદીમાં પાણીની આવક થાય ને તેને પગલે અહીંના નદી કાંઠેના જે વિસ્તાર છે તેમાં પાણી ફરી વળતા હોય છે અને ઇન્દિરાનગરમાં આજે ભારે વરસાદને પગલે પાણી ફરી વળતા લોકો પોતાનો ઘર વખરી અને સામાન ઘરોમાં જ મૂકીને પોતે ઘર છોડીને પલાયન થઈ ગયા છે અને હવે રાત લગભગ બ્રિજ ઉપર જ વિતાવશે તેવું કહી રહ્યા છે. કેમેરા પર્સન નિકેશ વડા સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.